રત્નો મળે. પણ આ જલા બાપાનું ધામ છે અને આ સાંઈ બાબા આજે કથા લઈને એમના દરબારમાં આવ્યા છે, એટલે જલા સાંઈ મુન્ના બાપુએ બોલશે ને કે જલા સાંઈ બોલવાનું, તો એકવાર એ જેને બોલાવીએ. બોલો જલા સાંઈ ભગવાન.
ભગવાન કી જય.
તો આજે આપણને પહેલા જ બધા આશીર્વાદો આપી ગયા. આપણે એમને ઓળખતા પણ નહીં હતા, પણ કંઈક ને કંઈક આપણે બધા ઋણાનુબંધથી બંધાયેલા છે. અને બંધાયા તો ખરા, પણ બાબાની ભક્તિ કરી કરીને આપણું ચરિત્ર પણ બાબા જેવું બની ગયું બધાનું, કે ખાલી એક વાર મળે, એક વાર મળે એટલે પોતાના જ થઈ જાય. એટલે એ પ્રેમને ખૂબ ગહેરો કહેવામાં, પ્રેમની ખૂબ ગહેરાઈઓ દર્શાવવામાં આવેલી છે, કારણ કે આ કથા પ્રેમ અને શ્રદ્ધાની છે. તો ગણપતિજીને અને હનુમાન દાદાને આપણે યાદ કરી લીધા. હવે વિશેષમાં કે જેમને આપણી પર કૃપાઓ થઈ એ પિતૃઓને યાદ કરી લઈએ. તો બોલો પિતૃ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
તો એ પિતૃઓને પ્રાર્થના કરી કે હે પિતૃ, તમારા પુણ્ય પ્રતાપે અમે આ સારા કાર્યો કરીને, હરિની ભક્તિ કરીને અમારા બધાના એવા યોગો બન્યા કે આજે વીરપુર જેવા ધામમાં અમે બધા સદગુરુના પરમ તત્વની કથા ગાવા માટે આવ્યા છે. તો હે પિતૃઓ, તમારા પર ચરણમાં અમે વારંવાર વંદન કરીએ છીએ. વિશેષમાં એ વાણીની દેવી સરસ્વતીને પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, તમે વક્તાના જીહવા પર આવીને વાસ કરજો અને શ્રોતાઓના હૃદય પર બેસજો, કે જેને લીધે આ સીધે સીધી કથા અને હમણાં જ આપણને જેમ મુન્ના બાપુ નિર્દેશન કરી ગયા કે આ એક જ કથા નથી, હવે દેવ કથા ચાલે, એક જલા કથાની પણ ચાલે અને એક સાંઈ કથા પણ ચાલે. અને જેના દરબારમાં આવેલા છે તો વક્તા પણ એ છે, શ્રોતા પણ છે એ જ, અને આશીર્વાદ લેવાવાળો પણ એ જ છે, અને આપણને બધાને આશીર્વાદ આપવાવાળો પણ એ જ છે. એના દરબારમાં આપણે આવેલા છે. તો એ જ વિદ્યાની દેવી સરસ્વતીને યાદ કરીએ. બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી
દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
વિદ્યા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
તો એ દયાળી માતાને પણ પ્રાર્થના કરીએ કે અમારા જીહવા પર આવીને તમે વાસ કરજો અને પવિત્ર વાણી બધાને સમજાય, જીવનમાં આચરણમાં આવી જાય એવી પવિત્ર વાણી વક્તાના મુખે તમે બોલાવજો. કારણ કે બોલવાની અમારી તાકાત નથી, પણ કારણ કે તમારી જો અવકૃપા થાય તો કુંભકર્ણ જેવા પણ એ ઇન્દ્રાસનની જગ્યાએ નિંદ્રાસન બોલી જાય. એટલે ક્યાંક અમારી વાણી થાપ નહીં ખાઈ જાય એની હે સરસ્વતી માતા તમે અમારી રક્ષા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. વિશેષમાં આ ધામના સ્થાનિક દેવતા એવા જલા બાપાના ચરણમાં વંદન કરીએ, વીરબાઈ માતાને વંદન કરીએ. બોલો જલારામ બાપા, બોલો વીરબાઈ મા.
બાપાની જય, બાઈ માતની જય,
અને આ ધામના આજુબાજુમાં પવિત્ર સ્થાનકો આવેલા છે. પહેલા તો એ દ્વારકાધીશને આપણે વંદન કરીએ કે હે દ્વારકાધીશ, તમારા પડોશમાં અમે બધા ભક્તો તમારું સ્મરણ કરતા હતા ને અમારા યોગ બન્યા, તો હે નારાયણ, હે હરિ, તમારા પડોશમાં અમે આવ્યા છે તો પહેલા તમને વંદન કરી લઈએ. અને વિશેષમાં અહીંથી આપણા સોમ હે હર, હરનું ધામ, સોમનાથના દાદાનું ધામ, તો એમના ચરણમાં પણ વંદન કરીએ. બોલો સોમનાથ મહાદેવ.
દેવ કી જય.
એ મહાદેવને પણ વિનવણી કરીએ કે આ જગતનું કલ્યાણ કરવા કરતા કરતા તમને પણ અનેકો ઝેરો પીવા પડેલા, એવો અમને પણ આ સંસાર સાગરની અંદર કાર્ય કરતા કરતા અનેક ઝેરો પીવા પડે, પણ તમારી કૃપા થાય તો એ ઝેર પણ અમૃતમાં ફેરવાઈ જાય. તો હે દ્વારકાધીશ, હે હરિ અને હે સોમનાથ દાદા, હે હરિહર, તમારા બધા આશીર્વાદ અમારા ભક્તો પર રહેવું જોઈએ એવી તમારા ચરણમાં પ્રાર્થના. બીજું વિશેષમાં એમ તો સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે, અનેક સંતો અહીંયા વસેલા છે અને હરિ અને હરની હરિહરની આ ભૂમિ છે. જ્યાં પણ જાય ત્યાં હરિહર ચાલુ જ રહે. એટલા માટે આજે પણ આ એરિયાની અંદર ભલે એટલા મોટા જંગલો નહીં હોય, પણ તો પણ આપણે દ્રષ્ટિ ગોચરમાં જોઈએ કે અહીંયા હવે પુણ્યવંતી ભૂમિ બની, એટલે અહીંયા પણ વરસાદ વિશાળ પ્રમાણમાં થાય. જ્યારે ભૂમિઓ ફળ આપનારી બને તો ત્યારે એ ગૌરવવંતી ભૂમિ પવિત્ર થાય. હરિનું સ્મરણ કરતા અને હરિહર કરતા કરતા એ ભૂમિનો પ્રતાપ એટલો વધે કે એ પછી કુદરતે પણ અહીંયા વરસાદને વરસાવવો જ પડે. તો એ ભૂમિને અને વિશેષમાં એ બગદાણાના બજરંગદાસ બાજુમાં વસેલા છે કે જેમના દર્શન કરવા માટે પણ આપણે બધા જવાના જ છે. અહીંયા સુધી આવ્યા છે તો ભલે આપણને આખી રાત સુવાની મળે, પણ રાત્રે બેસીને પણ એ બગદાણા ધામમાં બજરંગદાસના ચરણમાં આપણે બધા જવું. બોલો બજરંગદાસ મહારાજ.
દાસ બાપાની જય.
તો એ બધા સંતોને પ્રણામ કરીએ, વિશેષમાં સદગુરુને પ્રણામ કરીએ કે જેમની કૃપા આપણા પર થઈ અને આપણા જેવા એક અભણને પણ એમણે વ્યાસપીઠ પર બેસીને કથા કરાવી, તો એ વિશેષ કૃપા સદગુરુની આપણા છે. તો એ સાંઈનાથને પણ પ્રણામ કરીએ. બોલો સદગુરુ સાંઈનાથ.
સાઈનાથ મહારાજ કી જય.
અને એ દાભોલકરજીએ મિત્રો, મંડળ અને જેમણે જેમણે આટલું પણ આપણને જ્ઞાન આપેલું એ બધા જ દેવોને, માત પિતાને, કાકા કાકી, કોઈ ફુવા, બધા જ બધી જ સગાઈઓનું વર્ણન એ પહેલા અધ્યાયમાં આપી દીધેલું છે. તો એ દાભોલકરજીએ બધાને જ વંદન કરેલા. વિદ્યાની દેવી સરસ્વતીથી લઈને સંકટ દૂર કરનારા આવા ગણપતિ, હનુમાન દાદા, મંગલ કરનારા એ બધા દેવોને તો પ્રણામ કર્યા, પણ વિશેષમાં કે કાકા કાકી જેવાને પણ, દરેક જીવોને પણ વંદન કર્યા. હું કામ? કારણ કે બધાના જ આશીર્વાદ હશે. એ દાભોલકરને હતું કે આ બધાના આશીર્વાદ હશે તો જ આ ચરિત્ર સફળ બને. એટલે આપણે પણ જ્યાં મિત્રનું નામ લીધું તો બધા સદમિત્રો બધા પધારેલા છે. ફલધરાથી અમારા રાજેશ બાપુ પધારેલા છે, તો વિનંતી આગળ આગળ આવો, આગળ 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 આવો. સુનિલભાઈઓને બધાને વિનંતી કરીશ કે આગળ આવો, આજે આવો અને વળી આવો. સુનિલભાઈ આવો, બેસો બેસો. આજે પ્રેમ રાખીને સાંઈ પર આટલો બધા દિવ્ય પ્રેમ છે, તો એ પ્રેમને માન આપીને આવ્યા તો એકવાર બધા ભક્તો તરફથી અને વીરપુર ધામ તરફથી વિશેષમાં તમારો પરમ અમારો ખાસ દોસ્તાર આવ્યો છે, તો વિનંતી કરીશ કે એમનું સન્માન કરે એટલે બધાનું સન્માન થઈ જાય. તો આવો આવો કારણ કે હવે જેના પર આપણું બહુ હિત હોય તો જરાક ચંદન લાવો. વીરપુર ધામમાં અને સાંઈની કથામાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આવો જ પ્રેમ અમારા પામરજીઓ પર રાખશો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો એકવાર બધા તરફથી આપણા ઢોલકી માસ્ટરને પણ વિશેષમાં અમારા રાજેશભાઈ અને એમની ટીમ આવી છે, તો આવો. જેમના ખૂબ અનુભવ બરાબર, જેમને ખૂબ એકસો ને એકસો પિસ્તાલીસ ગામડે ગામડે જઈને એમણે સાંઈ કથા કરી છે, તો ખરેખર તો ખૂબ વંદનીય છે જલાના ધામમાં. અને આ કથામાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ખૂબ ખૂબ બધાને વંદન. વિશેષમાં અમારા સુનિલભાઈ અમને એમનો પરિવાર પણ આવ્યું છે, તો એમને પણ જેવો હંમેશા માનવ સેવા માટે ચોવીસ કલાક જાગૃત રહે, તો એવા સમર્થોને પણ એમના ધર્મપત્ની પણ આવ્યા છે, તો એમને પણ ચરણમાં વિનંતી કરીશ કે વ્યાસપીઠ પરથી તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, તમને પણ વંદન છે. એમ કહેવાય કે કોઈ આપણને બહુ પ્રેમ કરતા હોય, દિલો જાતથી ચાહતા હોય અને એમના ઘરે આપણે બધા જઈએ તો કોઈ વાર આપણી આપણી ખુશીમાં બીજી બધી વસ્તુઓની સગવડો કરતા કદાચ તબિયત પૂછવાનું પણ ભૂલી જાય. કારણ કે માણસ જ્યારે પ્રેમને વશ થઈ જાય તો બધું સગવડ કરી નાખે, પણ ખાલી કેમ છો એટલું કરવાનું ભૂલી જાય, જે મુખ્ય વસ્તુ. તેમ આપણે પણ જલા બાપાના ધામમાં આવ્યા અને ભાવમાં એવા ડૂબી ગયા કે બધાને કેમ છો એમ કરવાનું પણ ભૂલી ગયા. કારણ કે પ્રેમની પ્રશંસા પણ કરી, પ્રશંસા તો કરી શકાય, પણ એ પ્રેમ એક એવી વસ્તુ છે કે એ આખા દરિયામાં પણ સમાઈ શકતો નથી. અને આ પરિભાષાને માણસો તો સમજે, પણ અબોલ પશુઓ પણ એ પ્રેમની પરિભાષાને સમજી જાય.
આ પશુ પક્ષીઓ પણ એ દંપતી સાથે હોય તો જ્યારે એક કદાચ કોઈ શિકારી એકને મારી નાખે, જો આના પર તો આખું રામાયણ લખાયું. બે પક્ષીમાંથી એક પક્ષીને મારી નાખવામાં આવ્યું અને સ્વતઃ એ શ્લોક નીકળી ગયો અને એના પર આખી રામાયણની રચના થઈ કે જ્યારે એક પરથી એક છૂટું પડે તો કેવી મનોસ્થિતિ થાય. આ સંસારની અંદર પતિ પત્ની દંપતી હોય, સમયાંતરે કંઈક ને કંઈક કાળાંતરે એકને છૂટા પડવાનું થાય તો એકની કેવી વિહવળતા, આ બધી અંદરની વસ્તુઓ છે કે વિહવળતા કોને કહેવાય તો તેનું આખું દર્શન એ રામાયણની અંદર આપણને જોવા મળે. અને આ સાંઈ કથાની અંદર પણ આ જ બધી વસ્તુઓ સાંઈ બાબાએ આપણને શીખવ્યું છે. અને વિશેષમાં તો સાંઈ કથા તો આપણે કાયમ સાંભળ્યા જ કરીએ, પણ સદગુરુની કંઈ વિશેષ ઈચ્છા હતી કે કંઈક બીજું પણ ચરિત્ર આપણને જાણવાનું મળે. એટલે આપણા સદગુરુ ચાહે તે ગમે ત્યારે ગમે તે કરી શકે. એ ચાહે તો આખા બ્રહ્માંડને પણ ફેરવી શકે, એ ચાહે તો વરસાદને પણ પાડી શકે, અને એ ચાહે તો વરસાદને અટકાવી પણ શકે, અને એ ચાહે તો આખા લલાટને, આખા ભાગ્યને પણ બદલી શકે. અને એક સદગુરુ ચાહે તો એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને એમ કહે કે તમારે કંઈ નહીં કરવાનું, તો એ આજ્ઞા પણ સાક્ષાત બ્રહ્મને માનવી પડે. એ સદગુરુ તત્વ, એ પરમ તત્વની કથા. અને એ તત્વ જ્યારે શિરડીની અંદર હતું તો ત્યાં બેસી બેસીને કોઈને ખ્યાલ પણ નહીં આવે. જેમ જલા બાપા એ વીરપુરની અંદર જ્યારે હતા તો ત્યારે જે ઓળખી ગયેલા તે ઓળખી ગયેલા અને નહીં ઓળખ્યા તો તેમને અંત સમયે પણ પસ્તાવો થયેલો. એવી આ બધી વસ્તુ છે. એવી જ રીતે.